અમદાવાદમાં ચોરને પકડતી પોલીસ જ ચોરી કરતા ઝડપાઈ. કોન્સ્ટેબલ અને તેના સાગરીતો લોખંડના સળિયા ચોરી કરતા ઝડપાયા. વેજલપુરમાં ઝોન 2 એલસીબીએ કોન્સ્ટેબલ સહિત 5 આરોપીને દબોચ્યા. લોખંડના સળિયા કટિંગ કરી બારોબાર વેચી દેવાના કૌભાંડનો પર્દાફાશ થયો. પોલીસે 2.5 લાખની કિંમતના 4 ટન સળિયા સાથે 5ની ધરપકડ કરી. ટ્રેલરનો ચાલક કેટલોક માલ રસ્તામાં જ કટિંગ કરી અને વેચાણ કરતો હતો. મુસ્તફા ખાન મલેક નામનો પોલીસકર્મી પણ સળિયા ચોરીમાં તેની પણ સંડોવણી ખુલી છે. મુસ્તાફ ખાન મલેક ડીસીપી ઝોન 2ના સ્ટાફમાં નોકરી કરે છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા ફોન લાઈનથી જોડાયા છે. જી ચેતન, કોન્સ્ટેબલ અને તેના સાગરીતો કઈ રીતે લોખંડના સળિયાની ચોરી કરતા હતા અને શું કાર્યવાહી?
જી, જુહાપુરા એહસાન પાર્ક પાસેથી ટ્રાન્સપોર્ટમાંથી ટીએમટી સળિયાની ચોરી કેસમાં પોલીસ કોન્સ્ટેબલ ઝડપાયો છે અને આ કેસની વિગત અનુસાર સોનલ ચાર રસ્તા પાસે વેજલપુર પોલીસે ટીએમટી સળિયા ચોરી કેસમાં ડીસીપી ઝોન 2 સ્ટાફના એક પોલીસ કોન્સ્ટેબલને ઝડપી રૂપિયા 2.5 લાખ કિંમતના 4 ટન સળિયાનો જથ્થો જપ્ત કરી ગુનો નોંધી સમગ્ર કેસમાં કુલ 5 લોકો વિરુદ્ધ કાર્યવાહી કરી છે. અને જો આ કેસની વાત કરવામાં આવે તો ઇમરાન નામનો એક જે શખ્સ હતો એ ટીએમટી સળિયા કંપનીનો મેનેજર હતો અને તેમને વિગત મળી હતી કે તેમના કંપનીના સળિયા બિનવારસી હાલતમાં પડ્યા છે અને તે સોનલ પાર્ક પાસે જ્યારે પહોંચ્યો ત્યારે તે સળિયા છે તે સગે વગે કરવાની કાર્યવાહી ચાલતી હતી. આ સળિયા સગે વગે દરમિયાન એક કારમાં એક યુવક આવ્યો હતો અને જેમણે એ યુવક પણ આ સમગ્ર પ્રકરણમાં સંડોવાયો હતો. બાદમાં જેનું નામ અને વધુ પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આ મુસ્તફા ખાન મલેક કે જે હુસેરા પાર્ક સોસાયટી ફતેવાડીમાં રહે છે અને ડીસીબી ઝોન 2 નો કોન્સ્ટેબલ છે. સમગ્ર માહિતી મળતા પોલીસ સહિત તમામ લોકો ચોંકી ગયા હતા અને તેમની પૂછપરછ કરતા તેમણે પણ કબૂલ્યું હતું કે કચ્છથી મંગાવવામાં આવેલા જે જથ્થો છે તે સગે વગે કરવામાં તેનો પણ હાથ હતો અને આ કોન્સ્ટેબલે જ 2.5 લાખ રૂપિયામાં આ જથ્થો ખરીદ્યો હતો અને ખરીદ્યા બાદ તેને સગે વગે કરવાની પ્રક્રિયા ચાલતી હતી. સમગ્ર પ્રકરણમાં વેજલપુર પોલીસ દ્વારા કોન્સ્ટેબલ સહિત 5 લોકો વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી
જી, આભાર ચેતન તમામ જાણકારી આપવા માટે.